સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં દાખલા નંબર આઠ જોવાના છે. તો દાખલા નંબર આઠ જે છે એકદમ સરળ છે, તો આપણે જોઈ લઈએ. જેની દરેક બાજુનું માપ આઠ મીટર છે તેવા નિયમિત ષટકોણની પરિમિતિ શોધો. તો અહીં આપણે નિયમિત ષટકોણની પરિમિતિ શોધવાનો છે. તો નિયમિત ષટકોણ, ષટકોણ કોને કહેવાય? જેની છ બાજુ હોય, બરાબર? જેની છ બાજુ હોય એને શું કહેવાય? ષટકોણ. તો આ એક બાજુ, આ બીજી બાજુ, આ ત્રીજી બાજુ, આ ચોથી બાજુ, આ પાંચમી બાજુ અને આ છઠ્ઠી બાજુ. જેની છ બાજુ હોય તેવા ષટકોણને તે તેને શું કહેવાય? ષટકોણ, બરાબર? તો અહીં આપણને ષટકોણની પરિમિતિ શોધવા માટે કહેલું છે, જેનું એક માપ આપણને આપેલું છે આઠ મીટર, એટલે કે તેવા છ બાજુવાળા જે છે એટલે દરેકનું આઠ, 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 આઠ અને આઠ, આ રીતે દરેકનો આઠ મીટર બાજુ થશે, બરાબર? એકદમ સરળ પ્રશ્ન છે. આપણે લખીશું કે નિયમિત ષટકોણની પરિમિતિ. તમને આટલું આવડવું જોઈએ કે જે પંચકોણ કોને કહેવાય, ચતુષ્કોણ કોને કહેવાય, ષટકોણ કોને કહેવાય, અષ્ટકોણ કોને કહેવાય. આ આપણે દાખલા નંબર આઠમાં જોઈ લઈશું, બરાબર? તો તમને સરળતાથી ખબર પડી જશે અને યાદ પણ રહી જશે. તો નિયમિત ષટકોણની પરિમિતિ એકદમ સરળ છે, એકદમ જ સરળ છે. ષટકોણ શબ્દ આવે તો છ લઈ લેવાના, છ બાજુ, અને એનું માપ કેટલું આપેલ છે? આઠ મીટર, બરાબર? તો આ રીતે તમારે ગુણાકાર કરી લેવાના, બરાબર? ગુણાકાર કરી લેવાના, આઠ છંગ અડતાલીસ. બસ આટલું થાય એટલે દાખલોનો એન્ડિંગ, દાખલો અહીં પૂર્ણ થાય છે, બરાબર? બસ આટલું જ છે. જો હવે આપણો જે આઠ નંબરનો દાખલો છે આ અહીં પૂર્ણ થાય છે. હવે આપણે સમજીશું કે કયા કયા જે બહુકોણ આપેલો હોય તેને કેટલી બાજુઓ હોય છે, એ આપણે આ જ દાખલા નંબર આઠમાં આપણે સમજી લઈશું. ત્રિકોણ શબ્દ હોય, બરાબર? ત્રિકોણ શબ્દ હોય તો તેને કેટલી બાજુ હોય? ત્રણ બાજુ. ઉપર આપણે લખી લઈશું બાજુ. ત્રિકોણ શબ્દ હોય તેની કેટલી બાજુ હોય? ત્રણ. એક, બે, ત્રણ, ત્રણ બાજુ હોય. જો ચતુષ્કોણ હોય, કોઈ પણ ચતુષ્કોણ હોય, ચોરસ હોય, લંબચોરસ હોય, તો તેની કેટલી બાજુ હોય? ચતુષ્કોણ આવશે, બરાબર? ચતુષ્કોણ, ચતુષ્કોણ કોઈ પણ હોય તો તેની કેટલી બાજુ આવશે? ચાર આવશે, બરાબર? ત્યાર પછી આવશે પંચકોણ. પંચકોણ, બરાબર? પંચકોણ હોય, પંચકોણ એટલે કે જેની પાંચ બાજુ હોય, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પંચકોણ એટલે પાંચ બાજુ. ત્યાર પછી ષટકોણ.
ષટકોણ એટલે કે જેની છ બાજુ હોય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ પંચકોણની પાંચ બાજુ, ચતુષ્કોણની ચાર બાજુ અને ષટકોણની છ બાજુ, બરાબર? ત્યાર પછી આવશે સપ્તકોણ. સપ્તકોણ એટલે કે જેની સાત બાજુ હોય, બરાબર? ત્યાર પછી આવશે અષ્ટકોણ. અષ્ટકોણ એટલે કે જેની આઠ બાજુ હોય, બરાબર? તમારે આટલું યાદ રાખવાનું છે. ત્રિકોણ શબ્દ હોય તો ત્રણ બાજુ હોય, ચતુષ્કોણ હોય તો ચાર બાજુ હોય, પંચકોણ હોય તો પાંચ બાજુ હોય, ષટકોણ હોય તો છ બાજુ હોય, સપ્તકોણ હોય તો આઠ બાજુ હોય, અષ્ટકોણ હોય તો આઠ બાજુ હોય. તમે કોઈ પણ આકૃતિ દોરી શકો. આવી આવી રીતે આપણે પંચકોણની દોરી, એ પ્રમાણે સત સપ્તકોણની દોરી શકો છો અને ષટકોણ દોરી આ પ્રમાણે અષ્ટકોણની તમે દોરી શકો છો. ફક્ત તમારે નામ અને નામની સાથે કેટલી કેટલી બાજુઓ આવેલ હોય એ તમારે યાદ રાખવાનું છે. ત્રિકોણ શબ્દ તમે ઘણીવાર સાંભળી હશે. ત્રિકોણની ત્રણ, ચતુષ્કોણની ચાર, પંચકોણને પાંચ, ષટકોણને છ બાજુ, સપ્તકોણને સાત બાજુ, અષ્ટકોણને આઠ બાજુ. બસ તમારે આટલું ધોરણ છમાં તો આટલું તમારે યાદ રાખવું જ પડશે, બરાબર? પછી આવી રીતે તમારે એક જ રકમ આપેલું હોય તો તમારે જો આમાં એક જ રકમ આપેલું છે આઠ મીટર, તો આપણે છ બાજુ હોય એ આપણને યાદ છે, તો આપણે છને આઠ વડે ગુણી લીધા અને આપણો દાખલો પૂર્ણ થાય છે, બરાબર? તો આ પ્રમાણે તમારે આ યાદ રાખવાનું, તો તમને સરળતાથી દાખલા ગણી શકશો, બરાબર? તો વિડીયો પસંદ આવશે તમને, બરાબર? તો વિડીયોને લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.